વાપી છરવાડામાં જ્યાં ત્યાં ગંદકીનું સામ્રાજ્યને લઈ રોગચાળો ફાટવાની લોકોમાં દહેશત. વાપી નજીકના છરવાડા ગામમાં જ્યાં ત્યાં ગંદકીનું સામ્રાજ્યને લઈ લોકોમાં નારાજગી પસરી રહી છે. ગંદકીને લઈ સ્થાનિકો, ભાડૂતીઓ સહિત સોસાયટીના રહીશોમાં પંચાયત સામે આક્રોશ દેખાઈ રહ્યો છે. ગામમાં જ્યાં ત્યાં ગંદકી જ ગંદકી દેખાઈ રહી છે. કેટલાક સ્થળોએ કચરાપેટીનો અભાવ જોવા મળી રહ્યો છે, તો કેટલાક સ્થળોએ કચરાપેટીઓની આસપાસ જ ગંદકી દેખાઈ રહી છે. છરવાડા વિસ્તારમાં ગંદકી જોતા અહીં સમયાંતરે સાફ સફાઈ ન થતી હોવાનું દેખાઈ રહ્યું છે. માર્ગની આસપાસ જ ગંદકી ફેલાવાને લઈ પસાર થનારા સૌ કોઈ હેરાન પરેશાન બની રહ્યા છે. વળી ગંદકીમાં જ ખોરાકની શોધમાં પશુ આવતા હોય છે અને કચરાને વેરવિખેર કરતા હોય છે. ગંદકીને લઈ રોગચાળો ફેલાવાની પણ દહેશત વર્તાઈ રહી છે. છરવાડા વિસ્તારમાં સમયાંતરે કચરાપેટીઓની સાફ સફાઈ થતાં જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવે તેવી સૌ કોઈ માંગ કરી રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.